જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવના વિજ્ઞાનની જે assignment ની સિરીઝ શરૂ હતી તેના વિભાગ બીનું પ્રકરણ નંબર આઠ. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર તમારો પહેલો પ્રશ્ન છે કે વેગમાનની વ્યાખ્યા લખો અને તેના એસઆઈ એકમ જણાવો. તો વેગમાન એટલે કે પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને શું કહેવામાં આવે છે? પદાર્થનું વેગમાન. તો વેગમાનનું કંઈક સૂત્ર આપણે એક્સ્ટ્રા લખ્યું છે, બરાબર? આપણે લખવાની ખાલી વ્યાખ્યા અને એસઆઈ એકમ જણાવવાનું જ કીધું છે, પણ આ તમે લખી શકો વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ, એટલે કે પી બરાબર એમવી. તો વેગમાનનો એસઆઈ એકમ થાય kilogram into metre per second, અથવા તો તમે kilogram into metre into second raise to minus one પણ લખી શકો. ત્યારબાદનો પ્રશ્ન, નીચેના પૈકી કોનું જડત્વ વધુ છે? રબરનો દડો અને તેટલા જ પરિમાણવાળો પથ્થર. તો એમાં આવે પથ્થર, અને સાયકલ અને ટ્રેન, એમાં આવે ટ્રેન. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો પદાર્થની પ્રવેગી ગતિ થવા માટે તેના પર બાહ્ય બળ લાગવું જરૂરી છે, સમજાવો. તો ન્યૂટનના ગતિના બીજા નિયમ પરથી આપણે એફ બરાબર એમ એ છે એવું કહી શકીએ. તો જો પદાર્થ પર લાગતું પરિણામી બાહ્ય બળ શૂન્ય હોય તો એફ બરાબર શું થાય? ઝીરો. તો તમને એમ એ બરાબર શું મળે? ઝીરો. કારણ કે એફ બરાબર એમ એ વાપરીએ તો જો એફ ઝીરો હોય તો એમ એ પણ શું મળે? ઝીરો. તો હવે એમ એ ક્યારે ઝીરો મળે? તો કે કાં તો એમ બરાબર ઝીરો હોય અથવા તો એ બરાબર ઝીરો હોય તો. પણ એમ બરાબર ઝીરો છે એ વસ્તુ શક્ય નથી, તેથી એ બરાબર જ શું થાય? ઝીરો થાય. આમ પદાર્થ પર પ્રવેગ આમ સોરી આમ પદાર્થ પ્રવેગી ગતિ કરે એટલે કે A dash not equal to zero માટે તેના પર બાહ્ય બળ એફ લાગવું જરૂરી છે. તો પદાર્થ ત્યાર પછીનો પ્રશ્ન, પદાર્થ પર થતી બળની અસર શાના ઉપર આધાર રાખે? તો પહેલું છે પદાર્થ પર લાગતા બળના મૂલ્ય ઉપર આધાર રાખે, પદાર્થ પર આ બળ કેટલા સમય સુધી લાગે છે તેના ઉપર પણ આધાર રાખે, અને બળની દિશા ઉપર પણ આધાર રાખે છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ, બળનો આઘાત એટલે શું? તે સદિશ રાશિ છે કે અદિશ, અને તેનો એસઆઈ એકમ જણાવો. તો બળનો આઘાત તો કે બળ અને તે લાગતું હોય તે દરમિયાનના સમયના ગુણનફળને જ બળનો આઘાત કહે છે. તો જો કોઈ પદાર્થ પર બળ એફ એ ટી જેટલા સમયગાળા દરમિયાન લાગતું હોય તો બળનો આઘાત બરાબર થાય બળ ગુણ્યા સમય, એટલે કે આઈ બરાબર એફ ગુણ્યા ટી. હવે આઈ બરાબર એફ ગુણ્યા ટી એને આપણે આ રીતના ડેલ્ટા પી વડે દર્શાવી શકીએ. તો ન્યૂટનનો ગતિનો બીજો નિયમ આવે વાપરતા, બરાબર, ત્યારે આપણે આ વસ્તુ મળી. તો બળનો આઘાત છે એક સદિશ રાશિ છે, બળનો આઘાત આઈ જેને આપણે કહીએ છીએ એ સદિશ રાશિ છે, અને તેની દિશા વેગમાનના ફેરફાર ડેલ્ટા પીની દિશામાં હોય છે. બળના આઘાતનો એસઆઈ એકમ છે kilogram into metre into second raise to minus one અથવા તો ન્યૂટન ઇન્ટુ સેકન્ડ છે, બરાબર. છઠ્ઠું છે, કરાટેનો ખેલાડી કઈ રીતે એક જ ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? તો કરાટેનો ખેલાડી ખૂબ જ મોટા વેગથી ખૂબ ઓછા સમયગાળામાં બરફની પાટ પર ઝટકો મારે છે અને જેના લીધે બરફની પાટ પર મોટા મૂલ્યનું બળ એફ લાગે છે.
બરાબર, અને બરફની પાટ છે એ તૂટી જાય છે. ત્યારબાદનો આપણે પ્રશ્ન જોઈએ તો વૈજ્ઞાનિક કારણ આપો, વાહનના ટાયરો ખરબચડા રાખવામાં આવે. તો કે ભાઈ વાહનના ટાયરોની ખરબચડી સપાટીને લીધે વાહન ગતિમાં હોય ત્યારે ટાયર અને જમીન વચ્ચે ઘર્ષણ બળમાં શું થાય? વધારો થાય અને પૂરતા ઘર્ષણ બળને લીધે ટાયર જમીન પર સરકી જતું નથી. ક્યારેક ક્યારેક એવું થાય કે આપણે રોડ ઉપર જતા હોય તો ટાયર છે સ્લીપ ખાતા હોય, પણ જે આ રીતે વાહન વાહનના જે ટાયરો છે ખરબચડા રાખીએ તો એ સ્લીપ ખાય નહીં અને વાહન છે એ ચલાવવું કેવું રહે છે? સલામત રહે છે. ત્યાર પછી પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ આપો, ગતિમાન બસમાંથી એકાએક ઉતરી જતા એટલે કે ઉતરતા પડી જવાય છે. તો ગતિમાન બસમાં વ્યક્તિની જે ગતિ છે એ બસની ગતિ જેટલી જ હોય અને હવે જો વ્યક્તિ ગતિમાન બસમાંથી નીચે ઉતરવાનો પ્રયત્ન કરે તો તેના પગ જમીનના સંપર્કમાં આવતા શું થઈ જાય છે? સ્થિર થઈ જાય છે. પરંતુ શરીરનો ઉપરનો ભાગ ગતિના જડત્વને કારણે હજી ગતિમાં જ રહે. પરિણામે વ્યક્તિ બસની ગતિની જે દિશા હોય છે એ દિશામાં પડી જાય છે. ત્યાર પછી પ્રશ્ન, તફાવત આપો ન્યૂટનના ગતિનો પહેલો નિયમ અને ન્યૂટનના ગતિનો બીજો નિયમ. તો પહેલા નિયમ છે કે આ નિયમ બળની વ્યાખ્યા આપે, જ્યારે બીજો નિયમ છે બળનું મૂલ્ય આપે. પહેલો નિયમ છે એ પદાર્થનું જડત્વ સમજાવે, જ્યારે બીજો નિયમ છે વેગમાનમાં થતા ફેરફારનો દર અને બળનો સંબંધ સમજાવે છે. ત્યારબાદનો પ્રશ્ન, તફાવત આપો બળ અને વેગમાન. તો બળ એટલે કે જેને લીધે પદાર્થની સ્થિર અવસ્થા કે અચળ વેગી ગતિની અવસ્થામાં ફેરફાર થાય તેને બળ કહેવાય. વેગમાન એટલે કે ગતિમાન પદાર્થના દળ અને વેગના વેગ છે અને સાંકળતી ભૌતિક રાશિ એ વેગમાન છે. ત્યારબાદ બળ છે એનું મૂલ્ય પદાર્થના દળ અને પ્રવેગના ગુણનફળ જેટલું હોય અને વેગમાનનું મૂલ્ય એ પદાર્થના દળ અને વેગના ગુણનફળ જેટલું હોય છે. હવે બળનો એકમ છે ન્યૂટન અને સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ ડાઇન લેવાય છે, જ્યારે વેગમાનનો એસઆઈ એકમ kilogram into metre into second raise to minus one અથવા તો ન્યૂટન ઇન્ટુ સેકન્ડ છે અને સીજીએસ પદ્ધતિની અંદર વેગમાન છે એનો એકમ gram into centimetre into second raise to minus one છે. ત્યારબાદનો પ્રશ્ન તમારો, સંતુલિત બળો અને અસંતુલિત બળો વિશે સમજાવો. સંતુલિત બળો છે જે બળોની સંયુક્ત અસર હેઠળ પદાર્થની સ્થિર અથવા તો ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો ન હોય તે બળોને સંતુલિત બળો કહે છે અને સંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે. આથી સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ સ્થિર અને ગતિમાન પદાર્થને છે પોતાની ગતિ અચળ વેગથી ચાલુ રાખે. અસંતુલિત બળો છે તો જે બળોની સંયુક્ત અસર હેઠળ સ્થિર અવસ્થામાં રહેલો પદાર્થ ગતિમાન અવસ્થામાં આવે અથવા તો ગતિમાન અવસ્થામાં રહેલો પદાર્થના વેગમાં એટલે કે તેની ઝડપમાં કે દિશા કે બંનેની અંદર ફેરફાર થાય તો તેવા બળોને અસંતુલિત બળો કહે છે અને અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્યતર એટલે કે શૂન્ય સિવાયનું હોય છે. તો મિત્રો આપણો આ ચેપ્ટર પણ થાય છે અહીંયા પૂરું. આપણે જલ્દીથી જ એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ.